હાલો, ગાયનો ચારો. હેલો ગાઈસ, હાય. ભાવિકને બધી બહુ ખબર હશે, કેમ કે એગ્રીકલ્ચર નો માણો હે.
તું અભણ છો એટલે મારે ભેગું રહેવું પડે.
અભણનું ન હોય ભાવિક, લે અભણ હોય, સ્માર્ટ માણસ હોય ને સ્માર્ટ આઈડિયા આવે.
અભણ.
તો ભાવિકે તે વિડીયો ઉતાર્યો, વિડીયો ઉતારે ને એમાં જોઈ કે કચ્છમાં રોડ ટુ હેવન છે, એમ અમારા રોડ ટુ વાડી એકદમ હેવન છે એમ. તો ફ્રેન્ડ, આજે છે ને અમારા વાડીની ટૂર કરાવવાની છે. તો જો હું આવી ને તો બે મારે સામું જોવેશ, નવું માણસ કોક આવી ગયો અહીંયા જો. Hello guys, hi, hello hello.
कौन है ये लोग? कहां से आते हैं?
<laughs> તો આ હે ને આ કેતનભાઈ વાડી હે, આ અમારી વાડી છે. આપા ગીગા શેઠ જો આગળ જાય છો. શેઠ ને પૂછવાનું છે વાડીની ટૂર કરાવો. શેઠ
બોલો ને.
વાડીની ટૂર કરાવો ની.
જોઈ લ્યો, જોઈ લ્યો, આમાં તમને દેખાય એ અમારી ટૂર.
હા, અહીંયા છે ને આ અહીંયા કુંડી હે.
આ જૂનવાણી કુંડી છે, બહુ જૂનવાણી. જો આ પાણીના પેલા કોહ હાલતા ને એની વસ્તુ છે જાવડિયા.
જો કેટલા
મારા દાદા એને બનાવેલા.
કૂવો આગળ એની કૂવો છે.
બળદ ગાડાથી, બળદથી પાણી કાઢતા ને.
હા, બળદથી પાણી કાઢતા એમ?
હા.
તમે જોયેલું છે એવું?
નહીં, મેં નથી જોયેલું, વિડીયામાં જોયેલું છે.
હા, મેં તો જોયેલ નથી, આ ખાલી આવીને જોઉં ત્યારે ખબર પડે છે. આ કૂવો હે. અત્યારે જો બાપુજી હે ને મોટર ચાલુ કરી એટલે પાણી આવે છે. મારી મમ્મી તો હે ને <laughs> એને એકદમ સારી એવી જગ્યાએ વહી ગયા છે. વાલ તોડો છો ને મમ્મી? આખો આ ગાર્ડન જ છે એક પ્રકારનું. જો અહીંયા બધી વસ્તુ છે.
જો ઓલી સાવરણી.
હા, જો અમે જે સાવરણી રાજકોટ વાપરીએ છીએ ને સાવરણી છે.
બધા વાપરે ને એ એમાંથી જ બને. બધા જે સાવરણીનો ઉપયોગ કરે ને.
એને બિયારણ ક્યાંથી કાઢ્યું તમે?
મારી મમ્મી ક્યાંકથી ગોતી આવ્યા. એનું કામ એવું કે એ બધું ગોઈતા રાખવાનું નવું નવું.
હા, પપૈયું ને બધું છે ટૂંકમાં અહીંયા. ખાવું હોય ને તો આવી જાવ. જો કેટલા લૂમે ઝૂમે પપૈયા આવ્યા છે.
ઓર્ગેનિક પપૈયા, કાળજી વગરના, કાળજી વગરના, કોઈ વસ્તુ નહીં.
દવાનો છંટકાવ નહીં, પછી પપૈયામાં તમે કાળજી ન રાખો ને તો પપૈયા તો થાય જ, નકર મારા ખ્યાલ પ્રમાણે થાય પપૈયા તો.
પપૈયા ન થાય.
તો જ્યાં અહીંયા બધી શાકભાજી ટૂંકમાં છે બધી, અમે ઘરે ઘરે પૂરતું બધું વાવ્યું છે અહીંયા. હવે મમ્મી પાસે જઈએ.
આ વિભાગ આખો ઓર્ગેનિક નો હોય. આમાં કોઈ અહીંયા જે વાવીને એમાં કઈ દવા નહીં છાંટવા,
છંટકાવ વગર. મમ્મી મમ્મી જો માણસ લેવા વાલ.
એને ગોતવા પડે તો મળે, લેવા મળવું જ પડે ત્યારે જ મળે.
મમ્મી એને મારા આવું હતું ને વાડી એટલે મમ્મી વાડી આવ્યા, બાકી મમ્મીને કે દાણા ન ચડે વાડી આવવાના, ઘરે કામ હોય એટલે. અહીંયા ટમેટી છે દેશી, આ વાલ છે.
આ ટમેટી બતાવો.
ઓહો,
આ ઉપાડી નાખ્યા વહેલા
કોણે ઉપાડ્યા?
અમે, કારણ કે એના બિયારણ પછી ખેતરમાં જઈને તો
કેવડી સમજો ખરા, મૂળિયું ક્યાં છે? આખા હે ને પથ્થર ઉપર ફેલાયેલી છે.
અને ટમેટા જો,
હા, જો અત્યારે એટલા ટમેટા આવેલા છે.
આ દેશી ટમેટા જે તમે 100 રૂપિયાના કિલો લઈને ખાવ, ચેરી ટોમેટો. આ ટૂંકમાં સિટીમાં, મોટા સિટીમાં, સુરત, અમદાવાદ છે, એમાં પેકિંગમાં મળે આવડા આવડા ચેરી ટોમેટો.
ચેરી ટમેટો ખાવાની મજા બહુ આવે, એકદમ મીઠા લાગે. હા, મમ્મી કાલ કે હું કે મમ્મી સુરતની બાયું,
આ ટમેટા બહુ ઝીણા થાય.
હા હા,
જળશે કે આ ટમેટા મજા આવે ખાવાની.
સુરતની બાયું સામે ટમેટા મૂક્યા હોય ને તો કઈ રેવા ન દે ને. આગલા વર્ષે મારા સાસુ સુરત ગયા ને ટમેટા લઈ ગયા ને તો બધી બાયું તૂટી પડી ટમેટા ઉપર. અને અમારે હે ને આ વખતે શિયાળુ મોલમાં શું ભાવિક આવ્યું છે આપણે?
ઘઉં, બધાય ઘઉં, શાંતિની નિરેતવાળી ખેતી ને એક સાથે બધું પૂરું, કઈ ખર્ચા વગરનું.
બધા ઘઉં. આ બધા ઘઉં છે ને અમારા છે, જ્યાં સુધી દેખાય નહીં ઘઉં અમારા છે ને ભાવિક.
બધા.
આમાં મને નથી ખબર કે શેઢો ક્યાં પૂરો થાય છે, કેમ કે આપણે કોઈ દિવસ ત્યાં ગયા નથી શેઢા પાસે. તો અહીંયાથી ચાલુ થાય છે છેક પેલી બાજુ સુધી હે ને અમારા ઘઉં છે. આ શું છે? ખડ.
હા, ઢોરનો ચારો પશુ માટેનો.
આ બધું જ અહીંયા
ઓણ છેલ્લું વર્ષ છે, ઓણ કાઢી નાખવાનું છે.
શું કાઢી નાખવાનું છે?
આ ચારો નવેસરથી ફરીથી ટ્રાન્સપ્લાન્ટ કરવાનો છે નવી જગ્યાએ.
સરસ. આ બીટ છે, આખા બીટ
બીટ ને ગાજર બે મિક્સ છે.
અને આ ગાજર મસ્ત છે. ગાજર આ વખતે બહુ મસ્ત થયા છે. આ રચકોક મેથી છે,
મેથી છે,
મેથી છે આ.
પણ આ આપણે લઈ જવી હતી એટલે આપણે વાઈટી, આ પાછી ફૂટશે.
સવારમાં મારા સસરા આવ્યા ને એ લઈ આવ્યા. રાજકોટ અમારે જવું છે ને તો લઈ જવાની છે મેથી. બસ આ લસણ
ઓર્ગેનિક હો,
બધું ઓર્ગેનિક છે, કે દવા છાંટતા જ નથી.
હા. આમાં એક જ વાર દવા છાંટી છે, આટલા આટલું આપણે કઈ દવા લેવા જાય નહીં, એટલે જેવું થાય એવું.
હા,
પણ બહુ સારું છે, બધાની કમ્પેરિઝનમાં બહુ સારું.
ઓલી બાજુ રાઈ છે, ઓલો યલો કલર નો દેખાય ને ઈ. અને બાકી બધા ઘઉં. હાલો જી આગળ ભાવિક. ભાવિકને ખબર હોય ને, મારે ભાવિકને ભેગા રાખવા પડે છે.
તું અભણ છો એટલે મારે ભેગું રહેવું પડે.
અભણનું ન હોય ભાવિક, લે અભણ હોય આમાં.
અભણ અભણ એટલે ખેતી પ્રત્યે અભણ એમ.
હા,
તો અત્યારે આવીને ન કીધું આ રજકો હે કે મેથી હે?
જા મરચા, મારા સસરા એવું કીધું છે મરચા પાકી ગયા છે, લઈ આવજો.
આ ઓર્ગેનિક વગર આમાં કોઈ દવા છાંટી જ નથી એટલે એને અલગ.
ઓર્ગેનિક છે ને એટલે જ જો આવા છે. બાકી માર્કેટમાં જાવ ને તમે કેવા મોટા મોટા ને આપણે જો એમ ગમી જાય ને એવા હોય, નો ગમે ને એ બધા હોય ને મરચા, એ બધા ઓર્ગેનિક. આ બધા મરચા એવું લાગે છે ભાવિક જોતા આ વખતે ચટણી તો ભાવિક આપણે મરચા બહાર નહીં લેવા પડે.
હા, એટલે મરચા કાંઈ ન થાય.
પણ આપણે એટલું બધું તીખું ખાતાય નથી ને, ખાલી ઓલું લેવું પડે કાશ્મીર મરચું.
હા, એટલે જ કેટલા મરચા થયા તો 2 કિલો 3 કિલો થાય વચ્ચે 2 કિલો.
જા બધા મરચા લુમે ઝુમે મરચા આવેલા છે. અહીંયા ટમેટા, ઓહો જા બધે ટમેટી. ઓલી બાજુ શું છે? રાઈ છે એવું છે.
હજી મોટા ટમેટા છે લગભગ.
આ વખતે હે ને અમારે મોટા ટમેટા થયા જ નથી જો એરિયા બહુ ખબર ને અત્યારે શિયાળો પૂરો થવા આવ્યો ને,
હા, અહીંયા થયા. આ થયા તો છે અને થયા જ કહેવાય.
પણ બહુ મોડા થયા છે ભાવિક.
હવે મોડા એટલે એને અનુકૂળતા વાતાવરણ અનુકૂળ આવે પછી થાય.
ભાવિક ને બધી બહુ ખબર હશે, કેમ કે એગ્રીકલ્ચર નો માણો હે. નકર હે ને શિયાળામાં શરૂઆત થાય ને તો ટમેટા મને થવા, પણ આ વખતે હે ને બહુ મોડા ટમેટા. જો
પણ અમારી ભૂલ છે, એમાં માંડવો નથી કર્યો. માંડવો કરીને તો ટમેટા બગડે નહીં. આમાં નીચે જે જમીનના સંપર્કમાં જે ટમેટું હોય ને એ બગડી જાય. માંડવો હોય ને તો બધા ઊંચા રહે ને તો ફાલે સારો લાગે, હવાની અવર જવર થાય, ટમેટું સારું બેસે.
એવી તમને ખબર હતી? મને નહોતી ખબર. અમારા ઘઉં ઓલ વખતે આવ્યા ને મમ્મી એમ કહેતા હતા તારોલિયા બહુ છે. તારોલિયા ને ભાવિક?
તારોડિયા
તારોડિયા. હે તો મને તો એમ કે તારોડિયા એટલે આપણે સ્ટાર કહી તો આપણા મારા ઘઉં બહુ સારા હશે. પછી મને ખબર પડી કે તારોલિયા એટલે હે ને,
મિક્સ બિયારણ હોય ટૂંકમાં.
હા
તારોડિયા જે દેખાય બધા ઊંચા દેખાય ને ઘઉં, એ બધા મોડા પાકે એટલે ઘઉં ઝીણા થઈ જાય,
ઝીણા એટલે પછી હે ને એ નીચેના પાકી જાય ને ઉપરના કાચા રહીએ.
બધા કાચા રહી જાય.
મને તો નહોતી ખબર, મને એમ કે તારોલિયા એટલે સ્ટાર, સ્ટાર એટલે મારા ઘઉં બહુ સારા છે. પછી ખબર પડી કે કાચા ઘઉં રીએ. જો મારા ઊંચા ઊંચા દેખાય ને જે ઘઉં બધા એટલા તારોલિયા છે. એટલે આ વખતે ઘઉં સારા છે કે નથી સારા?
એમ સારા હે, ઉત્પાદન સારું આવશે, પણ તારોડિયા થોડાક વધારે, મિક્સિંગ વધારે. 496 હે, વેચવાના હે, ખાવા માટે જેને જોતા હોય ટુકડી મીઠા એકદમ તો સંપર્ક કરજો અમારો.
યસ. અને જો ઓલી બાજુ દેખાય ને આખી ડેમ છે. કઈ ડેમ છે ભાવિક?
હા, સુરવો 2.
સુરવો.
હા, સુરવો 2 સવજીભાઈ કોરાટે બંધાવેલી છે.
એટલે ડેમ ની પેલું ને બીજું ખેતર આપણું હે ને?
ડેમ આ પેલું જ ખેતર અમારું, પછી ડેમ શરૂ થઈ ગયું.
એટલે છેલ્લું ખેતર અમારું ને પછી ડાયરેક્ટ ડેમ છે. જો અહીંથી દેખાય છે તમને, ફોનમાં બરોબર દેખાતું નહીં હોય, અહીંયાથી હું ઝૂમ કરું છું.
ચોમાસે ઓલા જે નાળિયેરી દેખાય ને, ત્યાં સુધી પાણી હોય.
હા, એટલે
ટૂંકમાં નાળિયેરી નથી, પામ છે.
પામ છે ને ત્યાં સુધી પાણી હોય. અત્યારે શિયાળો છે એટલે થોડુંક દૂર દેખાય છે અહીંયાથી.
પ્રગતિશીલ ડુંગળીના ખેડૂતની મુલાકાત કરાવી, એના ખેતરની મુલાકાત કરાવી.
હા, ઈ કોણ પણ ઈ?
ઈ મારા બાપુજી, મારા પપ્પાથી મોટા ભાઈ. એને ગયા વર્ષે એક વીઘામાંથી 400 મણ ડુંગળી કાઢેલી છે.
હા, એટલે મારા બાપુજી છે ને મોટા સસરા છે મારા. આ આપણા ગાઈડ કરે છે. જો અહીંયા મકાઈ છે. આ ટૂંકમાં આ બધું આ છે ને એ બધું બાપુજીનું છે. ઓલી સાઈડનું બધું છે ને એ અમારું હતું. એટલે મારા સસરાની ત્રણ ભાઈઓ છે. અહીંયા તો ઘઉં પાકી ગયા છે. અમારે થોડાક મોડા હશે એટલે થોડાક પાછળ રહી ગયા. જો આ વરિયાળી, ટૂંકમાં મજા જ આવી જાય બધું જોવાની.
હજી તમે કાબુલી ચણા કયો ને, મોટા એ ચણા છે, વ્હાઈટ, મોટા વ્હાઈટ.
હા, મોટા ચણા. કાબુલી ચણા ખાવા હોય તો આવી જાઓ. આ છે એનું પિયત કરેલું છે, પાણી પાયેલું છે. જો આ ડુંગળી, આ બાપુજીનું ખેતર છે. જોઈ લ્યો ડુંગળી, નિરીક્ષણ કરે શેઠ. અને અહીંથી કેટલું મસ્ત લુક આવે છે, કેમ કે ઓલા પામના ટ્રી દેખાય છે, એના પછી બધું પાણી છે અને આ બાજુ બધું ગ્રીન ગ્રીન ગ્રીન, બહુ મસ્ત એકદમ નજારો લાગે છે. આ સાઈડે ડુંગળી છે. જો આ ડુંગળી છે. કઈ ડુંગળી છે ભાવિકા?
પીળી પત્તી.
પીળી પત્તી. જો આમ દેખાય શેઠ, જો આયલા જાય, ઈ મારા મોટા સસરા હે, એની આ ડુંગળી છે. એનું ખેતર ઉપર છેલ્લું બતાવ્યું, પછી એમ થાય આ બધું બધે જોવા વાળા બહુ ઓછા હોય, આવું ઓર્ગેનિક ગમતું હોય ને એવી વસ્તુ. જો ઓલો છે ને એ મેળો છે. ભાવિક, એ મેળાનો હું કેમ મેળો બનાવીએ આપણે?
ડુંગળી સ્ટોરેજ કરવા માટે 5-6 મહિના ડુંગળી આવડી પીળી પત્તી ડુંગળી પાકશે, પછી પાકે ત્યારે ભાવ જનરલી ઓછા હોય, પણ શ્રાવણ મહિનો ને દિવાળી ઉપર ડુંગળીના ભાવ પીળી પત્તીના ટૂંકમાં ઓલ ઓવર ડુંગળીના ભાવ વધતા હોય.
હા, હા,
એટલે એ સ્ટોરેજ કરવાનું, જ્યારે ભાવ વધારો આવે ત્યારે એને માર્કેટમાં વેચવાનું.
એટલે આ મેળો તો છે ને મારા મેરેજ થયા ને પછી હું વાડી આવી ત્યારે મને ખબર પડી કે આવો હોય. કેમ કે અમે હે ને ઈ સાઈડના વિસ્તારમાં અમે લોકો ડુંગળી લસણના વાવેતર બહુ ઓછા હોય, ભેસાણ સાઈડ. એટલે મને હે ને અહીંયા આ લોકો બહુ બધા લસણ ડુંગળી બધું બહુ આવે, અમે ઓછું આવીએ. એટલે અમે ત્યાં મેળામાં ડુંગળી ભરવાની ત્યારે મને ખબર પડી હતી. આ છે ને ઓલા મયુરભાઈનું છે ને ભાવિકા?
હા, મયુરભાઈ સ્વસ્તિક જ્વેલર્સ વાળા.
સ્વસ્તિક જ્વેલર્સ મયુરભાઈનો. જો મયુરભાઈ તે રાજકોટ છે, જોઈ લો તમારું ખેતર. આ એનું ખેતર છે આ સાઈડ વાળું, અને આ સાઈડ વાળું અમારું ખેતર છે. કેમ કે અમે બધા હે ને કાકા બાપાના ભાઈઓ છીએ, એટલે ખેતર બધાના નજીક નજીક હોય. આ ડુંગળી કોની છે?
હા, ભગીરથભાઈ.
આ કારાભાઈની છે. મારા સૌથી મોટા સસરા હે ને એનો નાનો છોકરો, એની છે આ ડુંગળી.
ટૂંકમાં આખું ટૂર કરાવીએ તમે હું હું વાવેતર લીધેલું છે. એટલે મને ન ખબર હોય એટલે આપણે ગાઈડને ભેગા રાખ્યા છે, એ આપણને ગાઈડ કરે છે. અને એક રીઝન બીજું છે, મારે હે ને મેં માઇક લીધું છે ને એનું ટેસ્ટિંગ કરવું હતું, કેમ કે વાડીએ હે ને પવન ને એવું બહુ હોય તો કેવો વોઇસ આવે છે એ બધું જોવું હતું મારે. તો ટેસ્ટ એ થઈ જાય, વાડીએ જવાઈ જાય, વિડીયો ઉતરી જાય, એટલે એક ધક્કામાં ત્રણ ચાર ફાયદા હતા. એટલે હે ને મારા સાસુ નમથી હે ને વાલ ને એવું બધું ઉતારવું હતું, એટલે બહુ બધા ફાયદા હતા. જો એને ચણાય વાવેતર કરેલું છે, આ તુવેર છે, આ ચણા છે, અને આ સાઈડ બધી ભગીરથભાઈનું છે. અહીંયા જો બપોરનો સમય છે એટલે મજૂર વર્ગ છે ને એ બધે કપડાને એવું ધોવે છે અત્યારે. આખો મેળો.
મગફળી.
ઉનાળો મગફળી વવાઈ ગઈ છે. જ્યાં દેખાય ને આ બધી, બધી ઉનાળુ મગફળી છે. સરસ સરસ. હાલો આગળ હવે. આગળ શું છે હવે? બીજું કઈ નહીં હોય, આપણું ખેતર હશે એક, જેમાં કઈ છે નહીં, કોરું ધાક. જા મયુરભાઈના ચણા. આખો મેળો. આની વાડીએ મજૂર છે, આપણી વાડીએ નથી. એટલે મજૂર હોય ને એટલે જેને કપડાને એવું લટકતું હોય બધું. જા આખો મેળો હે. મેળો અંદરથી કેવો હોય તમારે કોઈને જોવો હશે તો હું નેક્સ્ટ ટાઈમ બતાવીશ. પછી આ છે ને ઓલું કેટલા વીઘા છે ભાવિક?
10 વીઘા.
અને બાકીનું થોડુંક વીઘા અહીંયા છે. કટકા કટકા છે. જો આ અમારી જમીન છે, આમાં કપાસ હતો, કપાસ કાઢ નાખ્યો.
કપાસ કાઢ નાખ્યો, હવે કઈ કરવાની ગણતરી છે નહીં બહુ. કઈ કપાસ જ એટલો થયો ને
<laughs> કેટલો થયો?
તો હવે કઈ કરવાની જરૂર જ નથી.
એટલો થયો એટલે
કપાસ થયો વીઘે 13 મણ થઈ ગયા.
<laughs> જો કે બહુ કહેવાય નહીં, પણ એ ખાલી એમને એમ કહે છે કે ભાઈ બહુ કપાસ થયો એટલે કઈ કરવું નથી. આ જમીનમાં એવું છે, પાછળ ડેમ આવી જશે ને આમાં પાણી આવી જશે ને,
પાણી ભેજ આવે.
હા ભેજ આવે એટલે પછી એને બહુ થાય નહીં, પિયતમાં ને પાણી વધુ જાય.
ત્યાં રાવણો છે,
અને આ છે ને રાવણો છે, જોઈ લ્યો, રાવણા બહુ મસ્ત મીઠા આવે શું અહીંના.
ફાલ આવી ગયો.
અને પછી એના આ શેઢે એને અમે તુવેર વાવેલી છે. આખું શોર્ટ એન્ડ સ્વીટ અમારું વાડીનું ટૂર. વાડીએ ગયા ને પછી અમારે માઇક જે ટેસ્ટ કરવા માટે લઈ આવ્યા હતા ને એના ઉપરનું છે ને ટપકું હોય ને, શું કહેવાય એને, માઇકના રૂછા હોય ને, એ રૂછું ખોવાઈ ગયું અમારથી. કેટલા તો ઘડીક ગોઈતા, ઘડીક આમ ગયા, ઘડીક આમ ગયા. પછી છે ને ભાવિક સ્માર્ટ માણસ હોય ને એને સ્માર્ટ આઈડિયા આવે. તો ભાવિકે તે વિડીયો ઉતાર્યો, વિડીયો ઉતાર્યો ને એમાં જોઈ કે ક્યાં સુધી માઇકનું ટપકું હતું, એ રૂછાવાળું હતું એમ.
તો જેને હોય ને ફાઇનલી મળી ગયું, પણ એક બે રાઉન્ડ માર્યા.
ઓલા કપડા નો ટીપા નીચેથી ત્યારે પૈડું છે તો વયું ગયો છે.
હા, પણ ફાઇનલી મળી ગયું. નકર એમ હતું હજી તો ટેસ્ટિંગ કરવા આવ્યા ને ત્યાં ડાયરેક્ટ ખોવાઈ ગયું, તો ખબર કેમ પડશે સારું છે ખરાબ છે, રિવ્યુ બરોબર પ્રોપર રિવ્યુ ન આવે એમ. પણ ફાઇનલી મળી ગયું છે હવે એ ટપકું. તો તમારે છે ને વ્લોગના એન્ડમાં કહેવાનું છે કે માઇકનો બસ કે વોઇસ કેવો આવે, સારો આવે છે કેવો આવે છે એ કહેવાનું જ તમારે.
હજી તમે તમારી વાડીનું રસોડું અને એવું નથી જોયું ને?
બાકી હા, કેમ કે અમે આગલા વર્ષે મકાન બનાવ્યા છે.
ચાલો બતાવી.
એક વર્ષ થઈ ગયું છે. ઓલા બે મકાન છે ને ઉપર અમારા છે, અને આ બાજુ છે ને એ મારા મોટા સસરાના એના છે, કેતનભાઈના એના મકાન છે. ટૂંકમાં આખી ટૂર કરાવશું અંદરથી કેવું છે. કેમ કે વાડીએ જે વસ્તુ જોઈએ ને, સ્ટોર રૂમ જોઈએ ને એવું બધું જોઈએ ને, એ વસ્તુ જ બનાવી છે અમે. બાપુજીને ઢાર્યું ને એવું બધું બનાવ્યું છે, એમ કે એને બળદ ને એવું રાખવું હતું.
બળદ નહીં, ભેંસ ને એવું.
હા, ભેંસ ને બળદ ને એવું રાખવું હતું. બળદ નહીં, સોરી સોરી, ભેંસ રાખવી હતી ને એવું રાખવું હતું ને, એટલે એને ઢાર્યું બનાવ્યું છે.
બળદ.
અને અમારે એવું કઈ રાખવું નહોતું, અમારે ઘરે વ્યવસ્થા સારી છે અને મમ્મીને કઈ વાડી આવવું હોય નહીં, એટલે અમે બધું ઘરે બનાવ્યું હતું અને એણે અહીંયા બનાવ્યું છે. તો જોઈએ ઘરની અંદરની ટૂર આપીએ. એ મેઇન રોડ છે અમારે.
Road of heaven.
હે, હા, આપણે કેમ કચ્છમાં રોડ ટુ હેવન છે, એમ અમારા રોડ ટુ વાડી એકદમ હેવન છે એમ.
Road of heaven.
વાડીએ જાય એટલે તમને આમ જન્નત જેવી ફિલિંગ આવે. આ સાઈડ એને મસ્ત ઘઉં લહેરાતો હોય, આ સાઈડ બાપુજીનું ઘાસ ને એ બધું લહેરાતું હોય, બાપુજી જો જોવે છે. અને આ આખી અમારી વાડી બંનેની કમ્બાઈન છે. માર ધરતી કૃપા છે ને એ કેતનભાઈની છે, જય આપા ગીગા છે એ અમારી છે. હાલો જોઈએ હવે અંદર જઈને. ને આ મકાન ભાવિકે બનાવ્યું છે, એટલે એને વધુ ખ્યાલ હોય કે કઈ વસ્તુ કઈ રીતે એને બનાવેલી છે.
આમાં શું હોય, આપણે થોડી કડીએ બનાવ્યું છે, મહેનત બનાવ્યું.
એટલે એમને
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
કે આની વસ્તુ જરૂર પડે અને ન પડે એમ.
તે આમાં આ વસ્તુ અહીંયા જૂનું ગોડાઉન હતું, મારા દાદાએ બનાવ્યું હતું.
હમ.
આ લાકડા એના જ છે. આ પાડીને નવેસરથી બધું પાયા બાયા પાણાના પથ્થર આવે ને, કાર્બન પથ્થર, એના પાણાની આઈટ વાળેલી છે.
હા. હમ.
પાયો ભરેલો.
અચ્છા.
અને વર્ષો આ ટૂંકમાં વર્ષો થઈ જાય ને તો આને કઈ થાય નહીં. હજી આવડે બેલો ખોવાઈ જાય પણ આ પાણાને કાંઈ ન થાય.
હમ. એટલે આખું છે ને આ સ્ટોર રૂમ છે અને એની અંદર છે ને આ એક ઘર છે અંદર. ટૂંકમાં એટલી રિક્વાયરમેન્ટ હતી એટલી વસ્તુ અમે બનાવી છે. થોડુંક અંધારું પડશે કેમ કે બારી અમારે ખોલવી નથી થોડુંક. આખો રૂમ છે, અહીંયા પ્લાસ્ટર કરેલું છે.
અહીંયા વાડી, અહીંયા ઓલી હતી, પેલા મશીન હતા પાણીના, ડીઝલ મશીન, એની ઓયડી હતી.
હમ. હમ.
અને નીચે અહીંયા ઓલું ખુલ્લું હતું પટાનું, એ બધું પૂરી અને અત્યારે બનાવી. પાછળ વાડી છે.
હા, આ પાછળ આગળ પેલા વિડીયો બતાવ્યું ને, એ જો અહીં વાડી છે ડાયરેક્ટ. અહીંથી તમે ઊભા ઊભા નિરીક્ષણ કરી શકો વાડી કેટલી ભરેલી છે એની. તો આ હતી અમારી શોર્ટ એન્ડ સ્વીટ અમારા વાડીની ટૂર. તો કેવો લાગ્યો વિડીયો તમારે કહેવાનો છો અને વિડીયો આગળ બન્યા રહ્યો. હવે હું મારી સાસુની હેલ્પ કરવા જઈશ. ટમેટા તો બહુ બધા છે વાડી ઘરે અમારે. ટમેટા તો છે, બાબુએ જ કાલ આપ્યા અમને. ખેતી કરવા આવડે તો ભાવે કેમ તમને ખેતી કરવા આવી તો ઓલું ના એટલું ભાવે જોઈએ હવે. તમે પણ એંગલ ખોટો લીધો છે, પણ પીછવાડો આવે એમ તો લીધું છે. હાલો, ગાયનો ચારો લણવા.